સાત સમંદર પાર દક્ષિણ આફ્રિકા અને સ્વાઝીલેન્ડ દેશની સરહદ ઉપર સર્જાયેલા માર્ગ અકસ્માતમાં ભરૂચ તાલુકાના મનુબર ગામના ત્રણ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, જેથી પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગતરોજ રાત્રિના સમયે આફ્રિકા ખંડના સ્વાઝીલેન્ડ દેશમાં રહેતા અને પોતાના કોઈ સ્વજનને જોહાનિસબર્ગ એરપોર્ટ પર ડ્રોપ કરીને પરત ઘરે ફરી રહેલ મૂળ ભરૂચ તાલુકાના મનુબર ગામના અને વર્ષોથી ધંધા રોજગારી અર્થે દક્ષિણ આફ્રિકા સ્થાયી થયેલ 52 વર્ષીય ઇલિયાસભાઈ પટેલ, તેમનો પુત્ર 16 વર્ષીય મોહમ્મદ માઝ પટેલ અને 13 વર્ષની પુત્રી મુસ્કાન પટેલ તેઓની કાર નંબર NSD 818 CHને એક બસ સાથે ધડાકાભેર અકસ્માત નડ્યો હતો. સદર અકસ્માતમાં કારમાં સવાર પિતા, પુત્ર તથા પુત્રીના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે બે સંતાનોની માતા અને મૃતક ઇલિયાસભાઈના પત્ની પાસે દક્ષિણ આફ્રિકાના વિઝા ન હોવાથી તેઓ પોતાના સ્વાઝીલેન્ડ સ્થિત નિવાસસ્થાને એકલા રોકાયા હતા, જેઓ પરિવારમાં એકલા બચી ગયા હતા. મનુબર ગામના સરપંચ મુબારકભાઈ પાસે મળતી માહિતી અનુસાર ત્રણેય મૃતકોની દફનવિધિ સ્વાઝીલેન્ડ ખાતે જ કરવામાં આવશે અને પરિવાર વર્ષોથી પરદેશમાં સ્થાયી થયો હોય હાલ માદરે વતન મનુબરમાં તેઓના કોઈ સ્વજનો કે સગા સંબંધી રહેતા નથી. જોકે બનાવ અંગેની જાણ થતાં સમગ્ર મનુબર ગામમાં ગમગીની સાથે શોકનું મોજું ફરી વળ્યું હતું.